જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે કાયદાની રક્ષા. વાત છે બ્રિટનની. શ્રી ગેસ્કી બ્રિટનના મુખ્ય ન્યાયાધીશ હતા. એક વખત હેનરી ચોથા એ વખતે તેમનું શાસન હતું અને હેનરી પાંચમા એ વખતે યુવરાજ હતા. એક વખત યુવરાજના કોઈ નોકરે ગુનો કર્યો હતો. આથી ન્યાયાધીશે તેમને યોગ્ય સજા આપવાનું નક્કી કર્યું. આથી યુવરાજને એમ થયું કે મારો નોકર અને મારા નોકરને સજા મળે, આથી તેમને બચાવવાનો પ્રયત્ન કર્યો અને તેમને બચાવવા ઘણા બધી મહેનત કરી હોવા છતાં ન્યાયાધીશે તેમને સજા ફટકારી. આથી તેમને અપમાન લાગ્યું કે હું યુવરાજ હોવા છતાં મારા નોકરને સજા મળે. આથી તે ન્યાયાધીશ સામે બળજબરીપૂર્વક તેમને છોડાવવાનો પ્રયત્ન કરે છે. આથી ન્યાયાધીશ તેમને એ ન્યાયાલય છોડવા આદેશ આપે છે અને કહે છે કે તમે અત્યારે ને અત્યારે આ ન્યાયાલય છોડી દો. આથી તેમને વધારે અપમાન લાગે છે અને તેમનો ગુસ્સો વધી જાય છે અને તે ન્યાયાધીશની ખુરશી તરફ દોટ લગાવે છે. જેવા એ નજીક પહોંચે છે ત્યારે ન્યાયાધીશની આંખો સામે જુએ છે. એમની તેજસ્વીતા અને તેમનું વ્યક્તિત્વ અને ગંભીરતા જોઈ તે સ્થિર થઈ જાય છે અને આગળ વધી નથી શકતા. પોતાની ભૂલ સમજાઈ જાય છે. તરત જ ન્યાયાધીશ કહે છે કે હું આપના પિતાનું જે શાસન છે ને એનું રક્ષા કરી રહ્યો છું અને તમે પણ આ ગુનો કર્યો છે, આથી તમને પણ સજા મળશે. હું એ સજા આપું છું કે જ્યાં સુધી આ ન્યાયિકનો કેસ પૂર્ણ ન થાય ત્યાં સુધી તમને બંધન અને કેદની સજા ફટકારું છું. તરત જ ત્યાંના ગાર્ડ તે યુવરાજને પકડી લે છે. ત્યારે યુવરાજને પોતાની ભૂલ સમજાઈ જાય છે. હાથ જોડીને એ ન્યાયાધીશ ગેસ્કીની માફી માગે છે અને કહે છે કે મારી ભૂલ થઈ ગઈ. જો હું જ કાયદાનું પાલન ન કરું તો પ્રજા કઈ રીતે પાલન કરશે? જો મારા નોકરે ભૂલ કરી હોય તો તેમને સજા મળે અને આજે મેં ન્યાયાલયની અંદર મેં ભૂલ કરી છે એટલે તમે મને સજા કરી છે અને હું સજા ભોગવવા તૈયાર છું. અને ન્યાયાધીશની માફી માગી અને પોતે કેદની સજા માટે ચાલ્યા જાય છે. આમ બ્રિટન જેવા રાજ્યની અંદર ન્યાયાધીશે ન્યાયપૂર્ણ વ્યવહાર કર્યો. યુવરાજ હોવા છતાં પણ તેમને સજા કરી. ત્યારે જ કાયદાનું સાચું પાલન થઈ શકે છે અને પાલનને કારણે જ સુશાસન આવી શકે છે. વંદન છે આવા ન્યાયાધીશને કે જેમણે રાજસત્તા સામે પણ પોતાનું ન્યાયાલયનું કાર્ય નીચું મૂક્યું ન હતું અને શ્રેષ્ઠ સાબિત કરી બતાવ્યું હતું.